નમસ્કાર મિત્રો, આજે આપણે TET one અને TET ટુમાં જે ગણિતના દાખલા પૂછાય છે એને લગતો આજે એક દાખલો જોઈએ અને ઘણી બધી પરીક્ષાઓમાં આવા દાખલા પૂછાતા હોય છે. તો સૌપ્રથમ મોટો અપૂર્ણાંક કઈ સંખ્યા છે? અહીં આપણને આટલી સંખ્યા આપેલી છે, એમાં સૌથી મોટો અપૂર્ણાંક કયો છે? આ ઘણી રીતે દાખલો ગણી શકાય છે. એકમાં જોવાનું તમારે છેદ છે એ સરખા કરવાના, પછી એને ભાગાકાર કરીને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો, પછી કઈ સંખ્યા મોટી છે એના આધારિત પણ તમે નક્કી કરી શકો. પરંતુ આજે આપણે એની એક સરળ રીત છે. સૌપ્રથમ બબે સંખ્યા લેવાની, એકના છેદમાં બે, પાંચના છેદમાં આઠ અને ત્રણના છેદમાં પાંચ, ચારના છેદમાં સાત. હવે ક્રોસ ગુણાકાર કરવાનો. આઠ એકુ આઠ, આઠ દો દસ. અહીંયા કઈ મોટી સંખ્યા છે? તો આ. ચાલો એ રાખવાનું અને બાદ બાકી. સાત તેરી એકવીસ, ચાર પંજા વીસ. આમાં કઈ સંખ્યા મોટી થઈ? તો કે એકવીસ. આ સંખ્યા ગઈ. ચાલો હવે બે સંખ્યા વધી, એનો આપણે ગુણાકાર કરીએ. આઠ પચું પચું પચીસ, આઠ તેરી ચોવીસ. ચાલો કઈ સંખ્યા મોટી છે? તો આ સંખ્યા. એ સંખ્યા કઈ છે? પાંચના છેદમાં આઠ. બી જવાબ. પાંચના છેદમાં આઠ બી છે એ સૌથી મોટો અપૂર્ણાંક છે. તો તમે આવી બધી કોમ્પિટિટિવ એક્ઝામમાં જે સરળ રીત હોય એ સરળ રીતે જો તમે દાખલા ગણો તો તમારી પાસે ઘણો બધો સમય બચે છે અને એ તમે બીજા દાખલામાં મદદરૂપ તમને બને છે. નમસ્કાર.